હવે વાત કરવી છે બીજા મુદ્દાની. Ahmedabad માં મહિલાએ આત્મવિલોપન કર્યું હતું, એ મહિલાનું મૃત્યુ થયું છે, પરંતુ આ જ મુદ્દે હવે રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસના કોર્પોરેટરોએ એએમસી કચેરી ખાતે મોટા પાયે વિરોધ નોંધાવ્યો છે. વિરોધ પ્રદર્શન કરીને મેયરને આવેદનપત્ર પણ આપ્યું. હાથીજણ વોર્ડમાં દબાણ દૂર કરતા સમયે મહિલાએ આત્મવિલોપન કર્યું. એસ્ટેટ વિભાગના અધિકારીઓને સસ્પેન્ડ કરવાની કોંગ્રેસે માંગ કરી છે. જો કે મૃતક મહિલાના પરિવારજનોને યોગ્ય વળતર આપવા બાબતે પણ રજૂઆત થઈ છે. મૃતક મહિલાને ન્યાય મળે તેવા પગલાં લેવામાં આવશે તેવું નિવેદન મેયરે આપ્યું છે. આ બાબતે કોઈ પણ જવાબદાર હશે તેને છોડવામાં નહીં આવે તેવું નિવેદન પણ મેયરે આપ્યું છે. જો કે આ બાબતે સવાલો અનેક ઉઠી રહ્યા છે, કારણ કે એક તરફ વિપક્ષ આરોપ લગાવી રહ્યું છે, બીજી બાજુ મેયર એવું કહે છે કે જવાબદાર અધિકારીઓ હશે તો કાર્યવાહી થશે. હવે આમાં શહેઝાદ ખાન પઠાણ, જે વિપક્ષના નેતા છે એએમસીમાં, મોટા પાયે વિરોધ કર્યો અને તેમણે કહ્યું કે આ ખોટું છે અને તંત્ર આ રીતે મોતના સોદાગર છે આ એએમસી તંત્ર, તેવા આરોપો વિપક્ષ કરી રહ્યું છે. બીજી બાજુ કોંગ્રેસ ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ પણ 2 દિવસ અગાઉ આરોપો લગાવ્યા હતા. આમ આદમી પાર્ટીના કરણ બારોટે પણ આ બાબતે તંત્ર સામે આક્ષેપો કર્યા હતા. મેયરે તેમની સામે શું જવાબ આપ્યો અને બચાવ કર્યો, સાંભળો.
एक दुखद घटना मैं मानता हूं कि खुद को आग लगा दी और 2 दिन पहले उस महिला की मृत्यु हो गई। सबसे बड़ा सवाल कांग्रेस पार्टी आज ये उठाती है कि क्या उस पूरे विस्तार में क्या उस महिला की दुकान ही इलीगल थी? आज एस्टेट डिपार्टमेंट के अधिकारियों के यदि अंदर ताकत हो तो R3 zone SG highway पर जाकर किसी उद्योगपति का घर तोड़ के बताए। ऐसी कई बड़े बड़े बिल्डरों की बिल्डिंग बन रही है, उसे तोड़ने में नहीं आता, लेकिन एक नर्मदा बेन नामक महिला को पिछले 2 वर्ष से परेशान किया जा रहा था और उस पीड़ित परिवार ने यह आरोप लगाया है कि 4 लाख रुपए की रिश्वत अधिकारियों के द्वारा ली गई थी, उसके बाद भी उसके बांधकाम को तोड़ने की कोशिश की गई थी।
મારા વિસ્તારમાં રખિયાલ ઇન્ડસ્ટ્રીયલ જે ઝોન છે ત્યાં આફ્રિકાવાલા એસ્ટેટમાં બીજા મહિનામાં એક વેપારીના 18 શેડ તોડી નાખવામાં આવ્યા. 18 શેડ તોડી નાખ્યા પછી ફરી પાછા બનાવવામાં આવ્યા. ત્યારે એ વેપારીનો મને ફોન આવ્યો. મેં એમને કહ્યું, સારું કર્યું, તમારું આ કામ થઈ ગયું. મને કે સાહેબ, આ કામ કરવા માટે અમારી પાસેથી 40 લાખ રૂપિયા લીધા છે. અને એમને સ્પષ્ટ કહ્યું હતું, આ રૂપિયા કોને લીધા છે? તો એમને મને સ્પષ્ટ નામ આપ્યું હતું, કેતન રામી. કેતન રામી કે એક એવો માણસ છે કે અમને જુદા જુદા અધિકારીઓથી મારે કે ગાંધીનગર મોકલવાના છે, ફલાણા અધિકારીને આપવા છે, એમ કહીને અમારી પાસેથી રૂપિયા લઈ જાય. આજે પૂર્વ ઝોનમાં આફ્રિકાવાલા એસ્ટેટ હોય, મોતીલાલ એસ્ટેટ હોય, ગજાનન એસ્ટેટ હોય, ભટ્ટ બ્રધર્સ હોય, સોનીની ચાલ ઉપર પાસે આવેલું ગણેશ પ્લાયવુડ, જે કલેક્ટરનો આખો કલેક્ટરનો પ્લોટ છે, જ્યાં જિગ્નેશ શાહ જે 2 મહિના પહેલા સસ્પેન્ડ થયા, એ પ્લોટના પૈસા લેવા માટે વ્યક્તિ સસ્પેન્ડ થયા હતા. પૂર્વ ઝોનમાં એસ્ટેટ ખાતામાં હર્ષદ ભોજક હોય, સુનીલ રાણા હોય, જિગ્નેશ શાહ અને હાલમાં કેતન રામી, આ બધા જ લોકો સાથે મળીને ગરીબ વેપારીઓને લૂંટી રહ્યા છે. અને આવા નર્મદા બેન જેવા ગૃહિણી જે કહેવાય, એની પોતાની એક સામાન્ય દુકાનને ઘર બચાવવામાં બેને પોતાનો જીવ ગુમાવ્યો છે.
જે કોઈના દ્વારા જે આ ઘટનામાં કસૂરવાર છે, દોષિત છે, એમની સામે કડકમાં કડક પગલાં લેવામાં આવશે, કોઈને છોડવામાં આવે નહીં અને બેનને ન્યાય મળે એવો સંપૂર્ણ રૂપથી પ્રયત્ન કરવામાં આવશે.
કે તેઓ ગરીબો માટે મોતના સોદાગર બની ગયા છે. 2 દિવસ પહેલા જે પ્રમાણે એક બેન જે આત્મહત્યા કરી અને આજે તેમનું મૃત્યુ થઈ ગયું. કોર્પોરેશનના તંત્ર દ્વારા જે પ્રમાણે ગરીબ લોકો પર જુલ્મ કરવામાં આવી રહ્યો છે, ગરીબ લોકોના મકાનો તોડવામાં આવી રહ્યા છે, મકાનો, દુકાનો કે રેસિડેન્ટ વિસ્તારોના અંદર ઝૂંપડા હોય, કોર્પોરેશન બેરહેમીથી જે પ્રમાણે વિકાસના નામે વિનાશ કરી રહી છે, તેનો 2 દિવસ પહેલાનો જે દાખલો છે એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ગુજરાત માટે દુઃખદ બનાવ કહેવાય.
આજે સંપૂર્ણ ગુજરાતમાં આમ નાગરિકનું કોઈ બાંધકામ હોય ત્યારે એના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે, રાતોરાત પોલીસ બંદોબસ્ત વગર કાર્યવાહી કરવામાં આવે, આમ જનતાએ આત્મવિલોપન કરવું પડે, પોતાનો જીવ ગુમાવવો પડે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના નેતાઓના બાંધકામ ચારે બાજુ ગેરકાયદેસર છે, એના ઉપર કોઈ એક્શન લેવામાં નથી આવતી. આજે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરે નિરાલી ફ્લેટમાં રહેણાંક વિસ્તારની અંદર 3 ગેરકાયદેસર દુકાનો બનાવી છે, જેના માટે આમ આદમી પાર્ટી એક વર્ષોથી લડી રહી છે. ત્યાંના સ્થાનિક લોકોને સાથે રાખીને આમ આદમી પાર્ટીએ અલગ અલગ પ્રકારના પ્રોટેસ્ટ કર્યા, રજૂઆત કરી, મીડિયા સમક્ષ વાતો કરી, તેમ છતાં આજે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરની દુકાન હજી સુધી તૂટી નથી.
તો વિપક્ષ આકરા પાણીએ છે અને આરોપ લગાવી રહ્યા છે કે તંત્રના અધિકારીઓએ પૈસા લીધા છતાં પણ ડિમોલિશન કરવા માટે આવી ગયા છે. અમદાવાદના જશોદાનગરમાં મહિલાએ આત્મવિલોપન એટલા માટે જ કરવું પડ્યું છે. મહિલાના આત્મવિલોપન મામલે એએમસી કર્મચારીઓ સામે ફરિયાદ દાખલ થઈ છે. એએમસીના એસ્ટેટ વિભાગના બે કર્મચારીઓ વિરુદ્ધ ગુનો તો નોંધાયેલો છે. એસ્ટેટ વિભાગના કર્મચારી હાર્દિક પટેલ અને તેજસ મકવાણા સામે ગુનો નોંધાયો છે. ગુરુવારે દબાણ દૂર કરવા ગયેલી ટીમ સાથે ઘર્ષણ થયું હતું અને દબાણ દૂર કરવા ગયેલી ટીમ સાથે ઘર્ષણ થયા બાદ મહિલાએ આત્મવિલોપન કર્યું હતું. જોકે કર્મચારીઓએ બળજબરીથી દુકાન ખાલી કરાવી હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. મૃતક મહિલાના પતિ રમેશ કુમાવતે આ બાબતે પોલીસ ફરિયાદ નોંધાવી. જોકે બંને આરોપી અધિકારી વિરુદ્ધ વટવા જીઆઈડીસી પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. આ બાબતે મેયર સતત એવું કહી રહ્યા છે કે જવાબદાર અધિકારી સામે કાર્યવાહી કરીશું. પરિવારજનો એવું કહી રહ્યા છે કે પૈસા આપ્યા છતાં પણ ડિમોલિશન કરવા આવી ગયા. વિપક્ષ એવું કહે છે કે વળતર ચૂકવવામાં આવે. હવે આ બાબતે શું નિષ્પક્ષ તપાસ થાય છે કે કેમ એ સવાલ છે. જોકે મારી સાથે વધુ જાણકારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા રીમા દોશી.
રીમા, એક તરફ વિપક્ષ આરોપ લગાવી રહ્યું છે, મોતના સોદાગર કહી રહ્યું છે એએમસીને. આરોપ એવો પણ છે કે અધિકારીઓએ પૈસા લીધા હતા છતાં પણ ડિમોલિશન કરવા માટે ગયા હતા. પરિવારજનોનો પણ એવો આરોપ છે. શું આ બાબતે હવે વળતર મળશે? શું આ બાબતે પરિવારને ન્યાય મળશે? મેયર તો કહી રહ્યા છે, પરંતુ તપાસના નાટકોની વચ્ચે ખરું ન્યાય મળશે ખરું?
ચોક્કસથી. સૌથી પહેલા હું આ વાત ઉપર એક મહત્વની વાત કરી દઉં. અમદાવાદ મહાનગરપાલિકાના પૂર્વ ઝોનનું એસ્ટેટ વિભાગ એટલે કૌભાંડોનું બીજું નામ, કારણ કે જેટલા કૌભાંડો પૂર્વ ઝોનમાંથી મળતા હોય એસ્ટેટ વિભાગના, તેટલા કદાચ સમગ્ર શહેરમાંથી પણ બહાર નહીં આવતા હોય. અંદાજે એક વર્ષ પહેલા પણ આ જ જગ્યાના એસ્ટેટ ઓફિસર હર્ષદ ભોજક છે, જે 10 લાખની લાંચમાં ઝડપાયા, તેના ઘરેથી પણ બહુ મોટી રકમ છે જે રોકડ રૂપિયામાં મળી હતી અને સાથે જ સોનાના બિસ્કિટ પણ મોટી સંખ્યામાં મળી આવ્યા હતા. તે આપણને સૌને યાદ છે અને તે પણ આ પૂર્વ ઝોનના જ અધિકારી હતા. પરંતુ સૌથી મહત્વની વાત કરીએ કે કલેક્ટરની જમીન બારોબાર પધરાઈ દેવાની હોય તો તે કામ પણ આ જ ઝોનના અધિકારીઓ છે તેમને કર્યા અને તેમને સસ્પેન્ડ પણ કર્યા. નર્મદાબેનની આપણે જો વાત કરીએ તો આ સમગ્ર મામલે જે તેમનો પરિવાર આક્ષેપ કરી રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલર છે કે જેણે વચ્ચે રહીને 4 લાખ રૂપિયા જેટલી માતબર રકમ છે કે જે તેમને પરિવારે આપી છે, કોર્પોરેશનના આ જે અધિકારીઓ છે તેમને આપી છે, એ પણ ખૂબ જ મોટો સવાલ છે. પરંતુ તેની વચ્ચે સૌથી મોટી વાત કહી શકાય કે નર્મદાબેનની એક દુકાન છે, 11 અને 12 નંબરની આ દુકાન, તેની આજુબાજુના નંબરોની દુકાન છે જે કાયદેસર અને તેમની જ દુકાન ગેરકાયદેસર છે અને તેને તોડવા કોર્પોરેશનની ટીમ પહોંચે છે, માલ સામાન બહાર કાઢવાની વાત કરે છે. નર્મદાબેન પોતાની જાત ઉપર જ્વલંત પદાર્થ છે તે છંટકાવ કરે છે અને આત્મવિલોપન કરે છે અને તેમનું મોત થાય છે. પરંતુ હવે અહીંયા વાત એ જ છે કે એક તરફ વિપક્ષ છે જે 10 લાખ રૂપિયાના વળતરની માંગ કરી રહ્યું છે, કોર્પોરેશનની પણ જો વાત કરીએ તો જે રીતે પરિવારની એક આગ્રહ હતો કે જે જવાબદાર અધિકારીઓ છે તેમની સામે એફઆઈઆર દાખલ કરવામાં આવે, બાદમાં જ તેઓ મૃતદેહ સ્વીકારશે અને તે જ રીતે પૂર્વ ઝોનના બે એસ્ટેટ અધિકારીઓ છે તેમની સામે એફઆઈઆર પણ દાખલ કરવામાં આવી. તે પહેલા માત્ર જાણવા જોગ અરજી દાખલ કરાઈ હતી, હવે એફઆઈઆર દાખલ થઈ છે અને ત્યારબાદ તેમણે મૃતદેહનો બીજા દિવસે સ્વીકાર કર્યો. પરંતુ હવે ખૂબ જ મહત્વની વાત છે કે શું આ મહિલાના પરિવારને 4 લાખ રૂપિયા જેટલી સહાય છે તે કોર્પોરેશન તરફથી ચૂકવવામાં આવે છે કે કેમ, કે પછી તેની સાથે જો વાત કરીએ તો જે તમામ જે અધિકારીઓ છે તેમને તેમની ફરજ ઉપરથી સસ્પેન્ડ કરાય છે કે કેમ, તે ખૂબ મોટો સવાલ છે. સાથે જ ક્યાંક વાત એવી પણ ઉઠી રહી છે કે આ જે દુકાન છે તેને તોડવા માટે, એટલે સામાન્ય રીતે કોઈ જગ્યાને તોડવી હોય તો તેના માટે 2-3 અરજીઓ છે જે તબક્કાવાર રીતે કરવાની હોય છે અને ત્રીજી અરજી છે જેને અંતિમ અરજી ગણવામાં આવે છે.
જી
પરંતુ આ કેસમાં બે જ અરજી છે તે અત્યાર સુધીમાં આપવામાં આવી હતી, ત્રીજી અરજી આપવામાં નથી આવી, તે પણ વ્યાજ છે જે કાંઈક સામે આવી રહી છે. એટલે આ તમામ વાતોની વચ્ચે હવે કોર્પોરેશન છે, એક તરફ મેયર કહી રહ્યા છે કે કોઈ પણને છોડવામાં નહીં આવે, તમામની સામે પગલાં લેવામાં આવશે, ત્યારે હવે આ સમગ્ર મામલે કેવા પ્રકારની કાર્યવાહી છે જે કરવામાં આવે છે તે જોવું રહ્યું.
જી જી હમ જી જી બિલકુલ રીમા, આભાર આપનો.
જી.
એટલે હવે કોર્પોરેશન શું એસ્ટેટ વિભાગના એ અધિકારીઓ સામે કાર્યવાહી કરશે? શું તેમને સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી થશે કે કેમ, એના ઉપર સવાલ છે.